હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો? ઝરમર ઝરમર વરસાદ આવે છે. હું મારી ઘરે બદામનું ઝાડ છે તેની નીચે ઊભો છું. જો એ મસ્ત મજાની બદામ આવી છે, જે આપણે દેશી બદામ કહે. ખાધા કરો, મીઠી અને મધુરી. એકદમ મસ્ત છે, મીઠી. પોપૈયાનું પણ ઝાડ છે ઘરે, ફૂલ પોપૈયા આવી ગયા છે. જો ઓરિજિનલ. પછી દાડમ છે ને બાકી બદામનું ઝાડ ફૂલ અત્યારે સિઝન આવે છે દિવાળી પછી શિયાળામાં બદામ પાકવાનું. જો ફૂલ ફાલ આવી ગયો છે.